ભારત સહિત અન્ય દેશોમાં નવા વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે, તો દેશના ઘણા ભાગોમાં લોકો નવા વર્ષની ઉજવણીમાં ડૂબ્યા છે. દરેક જગ્યાએ પાર્ટીઓ ચાલી રહી છે. લોકો નવા વર્ષને આવકારી રહ્યા છે. જમ્મુ કાશ્મીરના ગુલમર્ગમાં નવા વર્ષની ઉજવણી માટે પંડાલો સજાવવામાં આવ્યા, તો જેને લઈને પ્રવાસીઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મંદિરોમાં પણ ભારે ભીડ જોવા મળી છે, તો કડકડતી ઠંડી છતાં લોકો ઘરની બહાર નીકળી રહ્યા છે. તો બીજી તરફ વારાણસીના દશાશ્વમેધ ઘાટ પર ભવ્ય ગંગા આરતી કરવામાં આવી હતી. તો મળતી માહિતી અનુસાર હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુએ શિમલાના મોલ રોડ ખાતે નવા વર્ષની પૂર્વ સંધ્યાની ઉજવણીમાં હાજરી આપી હતી. હિમાચલ પ્રદેશમાં નવા વર્ષની ઉજવણી કરવા માટે શિમલાના મોલ રોડ પર મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. જમ્મુ અને કાશ્મીરના ગુલમર્ગમાં લોકો સંગીતના તાલે નાચતા જોવા મળ્યા હતા, જ્યારે થાઇલેન્ડમાં ભારે ફટાકડા અને રંગનો વરસાદ જોવા મળ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.